હરખો.
મગને ભાત બનાવવાના છે એટલે પેલા મગ ધોવા પડે ને. બીજું શું લીધું તું આપણે ચોટીલાથી? આવો નાગ લીધો તો જો સાચો લાગે ને એવો. માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના તો આપણે બધું ઘરનું કામ હતું, કેમ કે કાલ ગયા હતા આપણે ચોટીલા, તો કામ બધું બાકી હતું, 2 દિવસનું ભેગું થયું હતું. તો સવારના કામ કરવામાં હતા, તો બસ અત્યારે નવરા થયા છીએ. અત્યારે થઈ ગયા છે 4:30. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. અને અમારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બન્યા રહેજો આગળ બ્લોગમાં. એ આપણે ઉટકી લીધા છે અને ઘરની બધી સફાઈ કરી લીધી છે. બસ ખાલી એક આ કપડાં હકેલવાના રહ્યા છે, એટલા એટલા ધોયા, હજી થોડાક બાકી છે, એ કાલ ધોવાના છે. તો બધી સાફ સફાઈ આપણે આખા રૂમની કરી લીધી છે અને બહાર કરી લીધી છે.
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? જો આપણે કારખાનેથી ઘેરે આવતા રહ્યા છે ને હવે જોઈ શું કરે છે બધા. કામકાજ હાલે છે અહીંયા.
મગ શાક કરવાનું હાલે છે ને,
આ તો મગનું શાક બનાવવાનું છે.
હા, મગને ભાત બનાવવાના છે એટલે પેલા મગ ધોવા પડે ને, તો કાંકરા કોક કોક હોય, એમ તો સાફ કરેલા જ છે, પણ કાંકરા હોય કોક કોક, એ આપણે વીણવા પડે ને, તો ખાવામાં આવી જાય.
હરખો. થઈ ખાવામાં આવી જાય. ઓલા ભાઈ તો
દક્ષુભાઈ જો બકાલા વાળો આવ્યો તો આપણે હરગવો લીધો છે, જો મસ્ત.
શું કરશો ભાઈ?
હવે તો હરગવાની સીઝન આવી ગઈ, હવે હરગવાની કઢી બનાવીશું આપણે, મસ્ત મસ્ત શાકે બનાવીશું. તો પેલા આજ તો આપણે મગનું બનાવવાનું છે, હવે કાલ કઢી ને ખીચડી ને નિરાંતે બનાવીશું.
સારું, લ્યો બનાવી નાખો. હાલો,
આપણે જમવા બેસી ગયા છીએ અને જો દક્ષુન પપ્પા દક્ષુન જમાડે છે, ભાઈ અહીં બેઠા છે.
પરાણે પરાણે ભાઈને જમાડવું પડે છે.
હા, મગનું શાક બનાવ્યું છે, ભાત બનાવ્યા છે, છાશ છે, રોટલી છે અને આમાં છે ઢોકળા અને આમાં છે કેરી. કેમ?
કે તો હાલો બધા જમવા. જો મગ ભાત બનાવ્યા છે, મજા આવી જવાની છે આ જમવાની. હાલો બધા જમવા.
જો દક્ષુભાઈ અમારે જમી લીધું છે અને હવે રમવાનું ચાલુ કર્યું છે. શું રમશો ભાઈ? એ શું છે? હે, ઉપરતું નથી કેમ ભાઈ? બંધ થઈ જઈશ. લે લે, ઉડાડ તો ઉડે છે, ઉડી ગયું.
દીકરાને શું કારીગરી ચાલુ થઈ ગઈ.
ભાઈ ગાડી રોડ નાખી.
હજી તો લેવરાવી અને એક દી નથી થયો તા તોડી નાખી.
મમ્મા
કેતન કાકાએ તોડી, એને માવા છે આવે ને એટલે.
હા.
અને બીજું શું લીધું તું આપણે ચોટીલાથી? આવો નાગ લીધો તો જો સાચો લાગે ને એવો. જો કોકને સાચો જ લાગે હોય લવ.
પૂંછડી વગરનો નાક.
ઈ તોડી નાખી એક દીમાં પૂંછડી હોત નાગની. લાઈ દક્ષુ માટે નાગ લીધો છે આપણે, સાપ. શું કહેવાય દક્ષુ, સાપ કે નાગ? વાહ વાહ, જો દક્ષુની ગાડી કેમ હાલે? વાહ, બે હરખા છે બાપ દીકરો. જો હજી પથારી કરવાની જો શેટીની હાલે. તો હાલો હવે હું ટાણું થઈ ગયું, સુઈ જાઉં.
હવે રાતના વાગી જશે 10, તો આપણે હવે સુવાનો પ્રયાસ કરી અને હવે સુઈ જાય, કામેથી થાકી જશે.
ઓલો જો ભાઈ,
એ ભાઈ જો જોયું કેમ તો છે,
એને પપ્પાને લાઈટ કોશે.
કેમ નીંદર આવી ગઈ? હવે નીંદ આવે છે કહીજો, હવે નીંદર આવે છે તો સુઈ જાય. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને. જય માતાજી બધાને.